નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં આવતીકાલે 215મો ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળવાનો છે, ત્યારે અત્યારથી તેની તમામ તૈયારીઓ છે શરૂ કરી દેવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, આ જે ભગવાનનો જે રથ છે એ અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યો છે ને આવતીકાલે આ વિઠ્ઠલનાથજી મંદિર એટલે કે માંડવી ખાતેથી આ રથ નીકળશે ને નગરચર્યાએ ભગવાન નીકળવાના છે. ત્યારે આ તમામ જે મંદિરમાં તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે ને આવતીકાલે 215મો રથ નીકળવાનો છે, ત્યારે મંદિરમાં પણ તમામ જે તૈયારીઓ છે એક શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને દર વર્ષે બે વખત આ વરઘોડો નીકળતો હોય છે, એક દેવ પોઢી અગિયારસ અને દેવ ઉઠી અગિયારસ. આ તમામ બે વખતે અગિયારસના દિવસે જ્યારે ભગવાન વિઠ્ઠલનાથજી અહીંયા દર્શન આપવા માટે Vadodara શહેરના નગરજનોને આપવા માટે આવતીકાલે Vadodara ના રાજમાર્ગો પર નીકળવાના છે, ત્યારે તમામ જે તૈયારીઓ છે એ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો બે વખત વર્ષમાં આ નીકળતો વરઘોડો એટલે કે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો જ્યારે રાજમાર્ગો પર નીકળશે ત્યારે મોટી સંખ્યામાં પણ નગરના જનો આ ભગવાનના દર્શન કરવા માટે Vadodara ના રાજમાર્ગો પર આવશે. આ પ્રકારે આ ચાંદીનો રથ દર વર્ષે આ જ રથ પર ભગવાન બિરાજે છે અને રોડ પર આવશે અને સવારથી જ આરતીની સાથે જ આ તમામ આ રથ નીકળશે. ત્યારે મહારાજ પણ છે, તેમની સાથે વાત કરીશું. પરંતુ ચોક્કસથી જે પ્રકારે આ રથ તૈયાર કરવામાં આવ્યો છે, વર્ષોથી આ પ્રકારનો રથ હોય છે અને 215 વર્ષ 214 વર્ષથી નીકળે છે આ રથ અને આ પાલખીમાં બેસીને ભગવાન નગરચર્યાએ નીકળવાના છે. ત્યારે તમામ ભક્તો Vadodara ના રાજમાર્ગો પર આવે અને ભગવાનના દર્શન કરે તે માટેનું તમામ લોકોને આહવાન પણ કરવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જ્યારે આવતીકાલે ભગવાન વિઠ્ઠલનાથજી દર્શન માટે અહીંયા તમામ લોકો ઉમટવાના છે ત્યારે તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આપણી સાથે હરિઓમ વ્યાસ મહારાજ છે, તેમની સાથે પણ વાત કરીશું. મહારાજ, શું કહેશો, આવતીકાલે જ્યારે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળવાનો છે, કેવી તૈયારીઓ?
કાલે દેવપોઢી એકાદશી નિમિત્તેનો વર્ષોની પરંપરા મુજબનો વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા માટે નીકળશે. વર્ષોથી આ વરઘોડામાં રાજી પરિવાર દ્વારા પૂજન અર્ચન આરતી કરવામાં આવે છે, ત્યારબાદ આ વરઘોડાને પ્રસ્થાન કરાવવામાં આવે છે. તો આવતીકાલે 8:30 વાગે રાજવી પરિવારના લોકો પધારશે, એ ભગવાનના પૂજન અર્ચન આરતીને દર્શન કરશે, ત્યાર પછી આ વરઘોડો શહેરના રાજમાર્ગો પર નીકળશે. આપણો વરઘોડો જે રાજમાર્ગો પર નીકળવાનો છે એ રથની અને ઘોડાની તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. આ રથ આખો ફોલ્ડિંગ છે, જેને ગઈકાલે સાફ સફાઈ કરી અને ફિટ કરવામાં આવ્યો છે. તો આવતીકાલે સવારે 9 વાગે ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગ ઉપર નીકળશે વરઘોડો. જે વરઘોડો માંડવી ન્યાય મંદિર, સુસાગર, અમદાવાદી પોળ, કોઠી થઈ આરાધના ટોકીસની બાજુમાં આવેલા કેદારેશ્વર મહાદેવ પહોંચશે, જ્યાં બપોરે 12:30 વાગે હરિહર ભેટ થશે. ત્યાં પણ પૂજન અર્ચન આરતી થશે અને 1:30 વાગે આ વરઘોડો ઉપરોક્ત રસ્તે મંદિરમાં પરત આવશે. આવતીકાલે વરઘોડાના ધ્યાનમાં રાખીને સવારે મંદિરના દર્શનના સમયમાં 3 વાગે મંગળા આરતી છે, 6 વાગે શણગાર આરતી છે, 7 વાગે રાજભોગ આરતી છે. 7થી 8:30 સુધી ભક્તોને ભગવાનના ચરણ સ્પર્શ અને ચાંદલા કરવાનો લાભ આપવામાં આવશે અને તે 9 વાગે વરઘોડો પ્રસ્થાન થશે અને રાત્રે 8 વાગે શયન આરતી છે. આખા દિવસમાં વરઘોડાના સમય દરમિયાન મંદિરમાં ભક્તો માટે દર્શન ખુલ્લું રાખવામાં આવશે. બીજું વિશેષમાં એ કે આવતીકાલે દેવપોઢી એકાદશીના દિવસે મોહરમનો તાજિયા વિસર્જનનો પણ તહેવાર હોવાને કારણે પોલીસ વિભાગ દ્વારા વિનંતી કરવામાં આવી હતી મંદિરને તેમજ દેવસ્થાન ટ્રસ્ટને કે આ વરઘોડો આપ થોડો વહેલું આયોજન કરી ને વહેલો પરત લાવો તો અમને પોલીસ બંદોબસ્ત કરવામાં સરળતા રહે. તો એને ધ્યાનમાં રાખીને દેવસ્થાન ટ્રસ્ટ અને વિઠ્ઠલ મંદિરે પોલીસ વિભાગને સહકાર આપવા માટે અને બંને તહેવાર સારી રીતે મનાવાય અને કોઈપણ જાતની વ્યવસ્થા બગડે નહીં તે માટે વરઘોડો સવારે 8:30 નીકળી અને બપોરે 3થી 3:30ની વચ્ચે મંદિરમાં પરત આવશે. તો આ વરઘોડામાં દરેક ભક્તોને દર્શન કરવા આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. તેમજ આ વરઘોડામાં જે મંદિર તરફથી અને પોલીસ વિભાગ તરફથી જે વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં દરેક શહેરીજનોએ સાથ સહકાર આપવા માટે નમ્ર વિનંતી છે.
બિલકુલ, તમામ લોકોએ સાથ સહકાર આપવા માટે નમ્ર અપીલ કરવામાં આવી છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આવતીકાલે ભગવાન વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો શહેરના રાજમાર્ગો પર નીકળશે ને ત્યારે તમામ ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉમટશે, ત્યારે તમામને આહવાન કરવામાં આવ્યું છે. આવતીકાલે ભગવાન જ્યારે નીકળશે ત્યારે સમગ્ર માંડવી વિસ્તારથી લઈને જ્યારે જે સમગ્ર રૂટ છે કીર્તિ મંદિર સુધીનો, ત્યાં તમામ જગ્યાઓ પર જય વિઠ્ઠલનાથજીના નાદ સાથે ગુંજી ઉઠવાનો, ત્યારે તમામ લોકોને દર્શન કરવા માટે આહવાન પણ કરવામાં આવ્યું છે. સાથે મોહરમનો પર્વ છે એટલે તમામ લોકો પોલીસને સાથ સહકાર આપી રહ્યા છે અને તમામ આ પર્વ છે એ ભગવાનનો વરઘોડો મંદિરે પરત ફરે અને કોઈ વિઘ્ન ન આવે તે પ્રકારનું પોલીસ તંત્ર તરફથી પણ આહવાન કરવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી આવતીકાલે જ્યારે 215મો વરઘોડો નીકળશે, તમામ લોકોને અહીંયા દર્શન કરવા માટે મહારાજશ્રીએ પણ આમંત્રણ આપ્યું છે, ત્યારે તમામ લોકો આ દર્શન કરવા આવે અને આ ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડામાં જોડાય. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.